ગરબાની રમઝટ સાથે માતાજીની આઠમ. તો હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા વ્લોગ્સમાં. તો બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. કેમ છે બધા, મજા ને? તો ચલો, માતાજીના દીવાબત્તી થઈ ગયા છે, તમને દર્શન કરાવી દઉં.
સવારના આઠ ને દસ થઈ છે અને પવન જોરદાર થયો છે. કેટલા રૂમાલ તાપય છે ને પવન છે, જો એકદમ ઠંડક થઈ ગઈ છે, ઠંડી વાયુ વાતાવરણ. હવે નોકરી પર જવાનો ટાઈમ થઈ ગયો છે. બે દિવસ રજા હતી એટલે ઈચ્છા નહીં થતી.
ના, નથી થતી.
રજા લઈ લે આજ. હા, પણ જોતી હોય ત્યાં ના મળે એવું.
જરૂર હોય ને ત્યારે. હા,
વરસાદ આવે એવું છે પણ નથી આવતો, સારું છે.
અંધેરું થશે.
હા, ઘેરાયું છે, કપડાં સુકાઈ જાય એટલે ઘણું. આવડા પાછા જભાર ને એવું હાથે ધોયું છે ને, એટલે એમ થાય કે જલ્દી સુકાય નહીં. પવન તોય સરસ છે ને.
હા,
શું કે આટલા પંખામાં નથી ઉડતા. સારું છે એમાં તો વરસાદ એવું લાગે.
અંધેરું છે એના પર.
સારું છે એમાં. આજ તો એને જવાનું મન નહોતું થતું, કેમ કે બે દિવસ રજા હતી ને એટલે ઘરે મજા આવી. મને કંટાળો આવશે એ વહી ગઈ એટલે એકલા એકલા પેલું હું બોલો ચાલો રે ઘરમાં. કઈ વાંધો નહીં, હાલો બંધ કરીએ. આ સમાના નહીં જો એ અમારું મશીન કપડાનું ફરી રહ્યું છે, ઘમ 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 ધોવાઈ જાય પછી સૂકવી દઈએ. અને યશભાઈ અમારા ઊંઘે છે જો, રાતના ઉજાગરા ગરબાના. જો આમ કેટલું અંધારું કરી અંધારું કરીને હું તો છે. ચાલો સૂકવી દઈએ, કેમ કે છ મિનિટની વાર છે ત્યાં સુધીમાં થોડુંક એડિટિંગ કરી લઉં, જેટલું થાય એટલું. પછી આજ તો દાદાને નથી ખાવાનું, એમના માટે મોરૈયો બનાવી દીધો છે. માટે મોરૈયો બની ગયો છે અને યશ હાટું ખાલી શાક બનાવવાનું છે, તો જે ખાવું હશે ઉઠે એટલે બનાવી દેશું. આજ બધાને આઠમ છે, જાગી રહી છે આજે તો. તો ચલો ફટાફટ એડિટિંગ જેટલું થાય એટલું કરી નાખીએ. તો ચલો મળીએ પછી. જો દાદાની થાળી તૈયાર કરી નાખી છે, ચમચી લઈ લઈએ.
ઉપર દેતા આવી. આજ વરસાદ આવવાની તૈયારી છે તો આજે ઉપર દઈ આવશે.
યસ યસ નથી યસ.
નીચે સુકવી દીધા. યસ હોઈ ગયો હજી, ઉઠ ઉઠો નથી, ઉઠો હજી ઉઠ્યો નથી, હજી ઊંઘે છે.
હે, હા,
હા, તમે જમી લો.
સારું જમેલું.
ઘડીક તાપ નીકળે છે ને ઘડીક અંધારું થાય. હવે અમે બેસી જશું, યશને ઉઠાડશું. જો યશભાઈ જો અમારા જો સુતા, એને ઉઠાડો એટલે. યસ, ઓ યસ, શું લાલુ ઉઠો બેટા. એ આ એ સુઈ ગયો. ઉઠા મારી બનાવી દો ત્યાં હું ઊભો થઈ ગયો છું. તો ચાલો આપણે હવે એને ચા બનાવી દઈએ, કેમ કે ચા પાણી પીવા પણ એ ઉઠ્યો નહીં, સૂતો જ છે રાતની. રાત્રે ઉપર દાદા જોડે સુવે ને તો દાદા ઘડે ઘડે વોશરૂમ જવાનું એટલે ઉઠાડે એને દેખાય નહીં, એટલે એટલે હોવાય નહીં. અને પાછું અડધી રાત ગરબા ગાતા હોય એટલે. તો ચાલો ચા બનાવી દઈએ ને પછી ફરાળ કરી લઈએ, તો પછી મળીએ, પછી તમને બધું કામ પતાવીને. જો પછી સાંજ પડી ગઈ એટલે આપણે રાતની તૈયારી કરી છે, કેમ કે આઠમ હતી ને તો આજે બટેકાનું શાક, શીરો બનાવવાનો છે ને રોટલી બનાવવાની છે. રસોઈ બનાવીને પછી આરતી કરી લીધી બધાએ અને હવે પછી ગરબા ગાવા બેઠા. તો તમને પણ દર્શન કરાવી દઉં. ગરબાની ગવાઈ ગયું છે, બધા જમવા બેઠા છે. એક જણવાનું બાકી છે, દાદા બેઠા. જમવામાં આજે છે શીરો, બટેકાનું શાક ને રોટલી. તો ચાલો બધા જમવા. તો જો તૈયાર થઈ ગયા છે ગરબા ગાવા માટે. આજે વરસાદ છે એટલે ડ્રેસ પહેર્યો છે. ચલો આરતીનો ટાઈમ થઈ ગયો છે, અમે જઈએ છીએ. ચલો જઈશું.
હા.
તો જો ગરબા ગાઈને ઘરે આવી ગયા છીએ અને બે અઢી જેવું થઈ ગયું છે અને ખતરનાક હવે થાકી ગયા છે અને ઊંઘ આવે છે. તો ચલો હવે આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.